પણ બીજા ધોરણમાં પણ ઘણા બધા બાળકો અહીં આવતા હોય છે, તો શાળામાં પાછી વસંત આવી જાય છે.
ચશ્મા પહેરવાનો.
જેમ આપણને તમને રામુભાઈએ કીધું કે શિસ્ત જાળવજો. જીવનમાં શિસ્ત ખૂબ જરૂરી છે, પણ એ શિસ્તની સાથે સાથે તમે તમારા જીવનમાં એક આત્મવિશ્વાસ જરૂર કેળવજો. આત્મવિશ્વાસ અને મહેનત, આ બે વસ્તુ જો તમારા જીવનમાં હશે ને, તો તમે તમારા ધારેલા ક્ષેત્રમાં તમે જે બનવા માંગતા હોય ત્યાં સુધી તમે જરૂર પહોંચી શકશો. કે સપોઝ કોઈ પરીક્ષામાં નાપાસ થયા તો એનાથી આપણે હારી નથી જવાનું. એમ કહેવાય છે કે નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે. એકવાર નાપાસ થયા તો કંઈ વાંધો નહીં, એકવાર ઓછા માર્ક આવ્યા તો વાંધો નહીં, પણ મહેનત જરૂરી છે. જો તમે મહેનત કરશો અને વિશ્વાસ, આત્મવિશ્વાસ પોતાના પર, બીજા પર વિશ્વાસ નથી રાખવાનો. મિત્રો મિત્રનો જીવ પણ લઈ લે છે, બીજા પરના વિશ્વાસની વાત નથી, પોતાનામાં કોન્ફિડન્સ, પોતાનામાં એટલો આત્મવિશ્વાસ, ઓવર કોન્ફિડન્સ પણ નહીં રાખવાનો, પણ પોતામાં વિશ્વાસ એવો રાખો કે ના, હું આ કાર્ય કરી શકીશ જ, હું આ કરીને બતાવીશ જ, હું એટલું તો કરીશ કે મારા માતા પિતા કે મારી શાળાને મારા પર ગૌરવ થાય. આપણે પોતાનાથી થકી બનતો પ્રયત્ન એટલો કરવાનો કે તમે જે પણ એક વિચાર્યું હોય કે આગળ જઈને હું આઠમા ધોરણ પછી કે દસમા પછી આ ક્ષેત્રમાં આગળ વધવા માંગુ છું, કે હું શિક્ષક બનવા માંગુ છું, પોલીસ બનવા માંગુ છું કે સાયન્સ લઈને આગળ તમે વધવા માંગો છો, તો એના માટે તમે મહેનત જરૂર કરજો. ઘણા બધા વિદ્યાર્થીઓ મેં એવા જોયા છે કે સીએમાં બબે ત્રણ ત્રણ વાર નાપાસ થયા હોય, આઈએએસની એક્ઝામમાં પણ બે વાર ત્રણ વાર ફેલ થયા હોય, પણ ત્યાર પછી પણ એમનામાં રહેલો આત્મવિશ્વાસથી એ ફિલ્ડમાં એ પરીક્ષા આપે છે બબ્બે ત્રણ ત્રણ વાર પણ, અને પછી એ પોતાની મંજિલ સુધી પહોંચે જ છે. એટલે તમારા જીવનમાં આત્મવિશ્વાસ રાખજો અને મહેનત જરૂરથી કરજો. મહેનત કરશો તો તમે તમારા પ્રગતિના પંથે જરૂર પહોંચશો. આ સાથે ફરીથી તમને શુભેચ્છા આપું છું કે તમે તમારા જીવનમાં ખૂબ આગળ વધો, તમારા માતા પિતાનું નામ રોશન કરો, શાળાનું નામ રોશન કરો. અસ્તુ.